નમસ્કાર મિત્રો, તો આજના બ્લોગમાં અમે જઈ રહ્યા છીએ મંદિરે. તો આજે બહુ જ ઈચ્છા થઈ હતી કે મંદિર તો જવું જ છે, તો હનુમાનજીના મંદિરે અમે જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ મંદિર જે છે ને પૌરાણિક છે, બહુ જ આનું અહીંયા મહત્ત્વ છે. કહેવાય છે કે અહીંયાના બહારની સાઈડ જે ડુંગર છે એ ડુંગર પર અંદર અંદરની સાઈડ કંઈક ખજાનો છે કે એવું કંઈક કહેવામાં આવે છે, ખબર નથી. પણ જે કોઈ એને ખોદવા જાય છે તો અંદરથી કંઈક ને કંઈક નીકળે છે, ભમરા નીકળે છે કે ભમરી નીકળે છે અને એ ખોદવા દેતા નથી. તો એમને એમ ડુંગર થઈને પડેલો હતો, પણ હમણાં થોડા ટાઈમ પહેલાં એને ખોદકામ કરવામાં આવતા તેની અંદર કંઈક એવી ઇમારત જોવા મળે છે કે જાણે ત્યાં રજવાડા રહેતા હોય ને રજવાડાનું કંઈક એવી રીતે મંદિર કે ઘર હોય, હવેલી હોય એ ટાઈપનું અંદર પગથિયા જોવા મળ્યા, જાણે કે વાવ જેવું હોય અથવા તો હવેલી જેવું હોય. તો આ આવી ગયું છે આપણું મંદિર. તો આપણે અહીંયા સાઈડમાં પાર્ક કરી દઈશું. અહીંયા બાઇકમાં, મેં બાઇકમાં જ આવ્યા હતા, કેમ કે બાઇકની મજા કંઈક અલગ જ હોય છે. તો મંદિરમાં બહુ ભીડ ન હતી, પણ શનિવાર હતો તો હતી થોડી ઘણી એવી. અને હનુમાનજીનું મંદિર છે એ પરચા પણ એના બહુ જ છે. તો બહારની સાઈડ ગાર્ડન જેવું બનાવી દીધું છે, હિંચકા, લપસણી વગેરે બધું છે. બહાર નાના બાળકોને રમવા માટે પણ બહુ જ મજા પડે છે અહીંયા. તો થોડીવાર અમે અહીંયા બેઠા અને પછી ડીઝલ પુરાવવું હતું, તો અમે પછી ત્યાંથી જલ્દી જ લગભગ અડધો કલાક જેવું બેઠા હશું અને પછી અમે ત્યાંથી નીકળી ગયા. બહુ જ શાંત વાતાવરણ છે, બહુ જ મજા આવે, શાંતિ મળે. જો ઘરેથી એમ થતું હોય કે ક્યાંક જવું છે તો અહીંયા જ જવાય. તો અંદરથી અમે હવે નીકળી ગયા. તો મેં તમને બહારનો ગેટ પણ બતાવ્યો અને અંદરથી પણ તમે જોઈ લો. મેઇન ગેટ છે એ પણ બહુ જ સરસ છે અને જગ્યા પણ બહુ જ છે. અને આઠમના દિવસે અહીંયા જોરદાર મેળો ભરાય છે. મોટામાં મોટો અહીંનો મેળો કહેવામાં આવે તો આ પ્લેસ પર હનુમાન મંદિરે ભરાય છે. તો અહીંયા અમે ડીઝલ પુરાવા માટે આવી ગયા હતા. તો ડીઝલ પુરાવીને ત્યાંથી નીકળ્યા તો મેં ત્યાં એક શરબતવાળાને જોયો, ત્યાંનું રજવાડી છે, બહુ જ ફેમસ છે. તો ખાલી મેં વાત જ કરી જસ્ટ કે આ રજવાડી સારું હશે નહીં, તો પણ ત્યાં જઈને બાઈક ઊભું રાખી દીધું અને એમણે ચા પીધી અને મેં બરફ ગોળો ખાધું. તો આજના બ્લોગમાં આટલું જ. મળું છું કાલના બ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.